નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નેશનલ હાઇવેવે નંબર અડતાલીસ પર પડેલા ખાડાને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે ત્યારે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ ચીખલી ઓર બ્રિજ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં રોડ નહીં તો ટેક્સ અહીંના નારા તેમજ પ્લે અને બેનર લઈ વિરોધની સાથે ખાડાનું પૂજન કરવામાં આવ્યું ખાડામાં બેસી વિરોધ કરતા પોલીસે તમામને ટીંગાટોડી કરી રોડની સાઇડમાં કરી આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો જોડાયા હતા આજે અમે નેશનલ હાઈવે ઉપર અહીં બ્રિજ નીચે ઊભા છે નેશનલ હાઈવે ઉપર સુરત થી લઈને વાપી સુધીમાં નેશનલ હાઈવે ઉપર ખાડા છે કે ખાડામાં હાઈવે છે એની હાલત ખબર પડતી નથી રોજ ડઝનો એક્સિડન્ટ થાય છે અને કેટલાય લોકો જીવ ગુમાવે છે અને નેશનલ હાઈવેના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ હજી સુધી કોઈ પણ તકેદારી રાખવામાં આવતી નથી ગયા ચોમાસામાં પણ આ જ હાલત હતી આ ચોમાસામાં પણ આ જ હાલત છે ત્યારે અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે અમે રોડ જો નહીં બનાવશો તો અમે ટેક્સ ભરવાના નથી આ ટોલ નાકાને અમે બંધ કરાવશું અને અત્યારે આ રોડ ઉપર જ્યારે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે એ ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છે રાજકોટની હોનારત હોય મોરબી બ્રિજની હોનારત હોય સુરત આગ સુરતની આગની હોનારત હોય કે પછી અત્યારે કારણે કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે ત્યારે અમે સરકારને ચેતવણી આપવા માંગીએ છીએ કે આવનારા ત્રણ દિવસ અમારું આંદોલન પૂર્ણ થતા જો સાત દિવસની અંદર આ હાઈવે રિપેર નહીં થાય તો અમે